મૃત્યુ જીવનનું અંતિમ અને અતૂટ સત્ય છે, જેને કોઈ ટાળી શકતું નથી. જેણે જન્મ લીધો છે તેનું મૃત્યુ અતૂટ છે અને મૃત્યુ બાદ તેનો પુનઃ અર્જન પણ નિશ્ચિત છે. આ વિધાન સ્વયં ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં કહ્યું છે. શ્રી કૃષ્ણના મતે જીવન અને મૃત્યુ એક ચક્ર સમાન છે, જેમાંથી દરેક લોકોએ પસાર થવું પડે છે. ગીતા મુજબ મૃત્યુ બાદ જીવનની શરૂઆત થાય છે, તેથી વ્યક્તિના મૃત્યુ બાદ તેમના અંતિમ સંસ્કાર ના નિયમનું પાલન કરવામાં આવે છે, જેથી કરીને આત્માને મરણોપરાંત સ્વર્ગ અને આગલા જન્મમાં એક સારું શરીર મળે. હિન્દુ ધર્મમાં જન્મથી લઈને મૃત્યુ સુધીના કુલ સોળ સંસ્કાર છે. તેમાં મૃત્યુ છેલ્લું એટલે કે સોળમું સંસ્કાર છે. મૃત્યુ સંસ્કારમાં મૃતકની અંતિમ વિદાય, અંતિમ સંસ્કાર અને આત્માની શાંતિ માટે અનેક રીત રિવાજો અને નિયમો છે. શાસ્ત્રોમાં અંતિમ સંસ્કારના નિયમોનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. એવું માનવામાં આવે છે કે વિધિ દ્વારા અંતિમ સંસ્કાર ના કરવામાં આવે તો મૃતક વ્યક્તિની આત્મા ભૂતની જેમ ભટકતી રહે છે અને તેમણે ઘણા પ્રકારના દુઃખ સહન કરવા પડે છે. તેથી મૃતદેહના અંતિમ સંસ્કાર જરૂરી હોય છે, તેનાથી જ તેમને મુક્તિ મળે છે. ધર્મ અનુસાર જ્યારે પણ કોઈના ઘરમાં કોઈનું મૃત્યુ થાય છે તો તેર દિવસ સુધી ગરુડ પુરાણના પાઠ રાખવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર કોઈ આત્મા તાત્કાલિક જ કોઈ બીજો જન્મ ધારણ કરી લે છે. કોઈને ત્રણ દિવસ લાગે છે તો કોઈને દસમી તેર દિવસ પણ લાગે છે. હિન્દુ ધર્મ અનુસાર પરિવારમાં કોઈનું મૃત્યુ થયા બાદ તેના અંતિમ સંસ્કાર તેના સંતાન કે તેના કોઈ પારિવારિક સદસ્ય દ્વારા કરીને તેને સદગતિની પ્રાપ્તિ થાય છે. વળી મૃત્યુ અને ત્યારબાદ આત્માની યાત્રા સિવાય ગરુડ પુરાણમાં મૃત્યુ બાદના અમુક સંસ્કારો અને નિયમો વિશે પણ જણાવવામાં આવ્યું છે, જેને દરેક લોકોએ જરૂર અપનાવવા જોઈએ, જેથી કરીને તે આ દુનિયા છોડીને જઈ રહ્યો છે તો તેને શાંતિ મળી શકે. ગરુડ પુરાણમાં નિધન આત્માને યાત્રા અને મૃત્યુ બાદના સંસ્કારો તથા નિયમો વિશે જણાવવામાં આવ્યું છે. તેમાં દેહથી લઈને મૃત વ્યક્તિની આત્માને શાંતિ માટે કરવામાં આવતા સંસ્કાર પણ સામેલ છે. આ બધા સંસ્કારો કરવા પાછળનું કારણ પણ જણાવવામાં આવ્યું છે. ઘરમાં કોઈનું મૃત્યુ થયા બાદ આ નિયમોનું પાલન જરૂર કરવું જોઈએ તો જ આત્માને શાંતિ મળે છે, નહીતર તેમને કષ્ટ સહન કરવા પડે છે. તો ચાલો આજે આપણે જાણી લઈએ કે ક્યાં છે તે નિયમો. કોઈના મૃત્યુ બાદ તેના અંતિમ સંસ્કાર કરતા પહેલાં તેને સ્નાન કરાવવું જોઈએ. સાથે જ સ્વચ્છ કપડાં પહેરાવીને શરીર પર ચંદન, ઘી અને તલનું તેલ લગાવવું જોઈએ. શવને અગ્નિદાહ આપતા પહેલા મૃતકના નજીકના વ્યક્તિએ માટલામાં પાણી ભરીને શવની પરિક્રમા કરવી જોઈએ. ત્યારબાદ અંતમાં માટલું ફોડવામાં આવે છે. આવું મૃત વ્યક્તિની સાથે મોહ સમાપ્ત કરવા માટે કરવામાં આવે છે, જેથી કરીને આત્મા પરિવાર સાથે મોહ સમાપ્ત કરી ને પોતાનું બીજી સફર કરી શરૂ કરી શકે. અંતિમ સંસ્કાર કર્યા બાદ ક્યારેય પણ પાછળ ફરીને ના જોવું જોઈએ, જેથી કરીને આત્માને લાગે કે પરિવારના લોકોનો તેની સાથે મોહ સમાપ્ત થઈ ગયો છે. અંતિમ સંસ્કારમાં સામેલ થયા બાદ ઘરે પહોંચવા પર મરચા કે લીમડાને દાંતેથી ચાવીને તોડવા જોઈએ. ત્યારબાદ જ કોઈ અન્ય વસ્તુઓને સ્પર્શ કરવી જોઈએ. સૂર્યાસ્ત બાદ ક્યારેય પણ કોઈ મૃતક વ્યક્તિના અંતિમ સંસ્કાર ના કરવા જોઈએ. જો આવી સ્થિતિ ઉત્પન્ન થાય છે તો તમે શવને ઘરમાં રાખી શકો છો અને તેનાથી અંતર જાળવી રાખવું જોઈએ અને બીજા દિવસે જ અંતિમ સંસ્કારની વિધિ શરૂ કરવી જોઈએ. માનવામાં આવે છે કે સૂર્યાસ્ત બાદ અંતિમ સંસ્કાર કર્યા બાદ મૃતકને શાંતિ નથી મળતી. અંતિમ સંસ્કારના સમયે મૃતક વ્યક્તિના પરિવારના લોકો મુંડન કરાવે છે. તે મૃત વ્યક્તિ પ્રત્યે આદર અને સન્માન બતાવવું હોય છે. મૃતક વ્યક્તિના નામ પર સાંજે ઘરની બહાર ઓછામાં ઓછા અગિયાર દિવસ સુધી દીવો જરૂર પ્રગટાવવો જોઈએ. અગ્નિસંસ્કાર બાદ બાર માંગ કે તેર માંગ દિવસે મૃત્યુ ભોજન કરાવવામાં આવે છે. હકીકતમાં મૃત્યુ બાદ બહારના લોકો મૃતકના ઘરે આવી શકતા નથી, પરંતુ મૃત્યુ ભોજન બાદ બહારના લોકોની અવરજવર સામાન્ય રીતે ફરી શરૂ થાય છે. મિત્રો, આજનો વિડીયો તમને પસંદ આવી હોય તો આ વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, અને નવા હોય તો અમારી માં ગુજરાતી સ્ટોરી ત્રણ ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.